તો દોસ્તો, આજે અમે જઈ રહ્યા છીએ નબુ ભગતને ત્યાં. એને લોકો બહુ ગાંડો ગાંડો કહેશે, પણ એ ગાંડો નથી, એ હોશિયાર માણસ છે. અને આજે તમને એ બધી ઇન્ટરવ્યુમાં તમને ખબર પડી જવાની છે મિત્રો. તો આજે આપણે નબુ ભગતનું ઇન્ટરવ્યુ આપણે જોરદાર લેવાના છે. તો મિત્રો, નબુ ભગતની જોઈ શકો તમે, બહુ મજાની વાડી કરી મેં છે અને કપડા બી નબુ ભગતે જ ધોધા છે, કેમ કે આ એના જ કપડા લાગે છે દોસ્તો. આ છે ડબલા. આનથી નબુ ભગત ડબલે જાય છે, કેમ કે નબુ ભગતને ત્યાં બાથરૂમ લાગતું નથી, બિલકુલ બાથરૂમ નથી એના ત્યાં. હજુ સુધી અહીંયા બાથરૂમ કેમ નહીં બનાવ્યું? નબુ ભગતને આવો કઈ સરકારે લાભ નહીં આલ્યો? તો અહીંયા એક આપણે બેન બકરા રમાડી છે, તેમને પૂછીએ કે નબુ ભગત ક્યાં છે? તો બેન, આ નબુ ભગત ક્યાં છે?
નબુ ભગત તે અત્યારે ભક્તિમાં બે ભાન છે એટલે ખબર નહીં કઈ ગયા છે.
નબુ ભગત ક્યાર સુધી આવવાના છે? અમારે એનું ઇન્ટરવ્યુ લેવાનું છે અને આ કન્ફર્મ નબુ ભગતનું જ ઘર છે કે?
હા, એમનું જ ઘર છે અહીંયા.
તો વાંધો નહીં, ક્યાર સુધી આવવાના છે એ ઘેર?
આવી જશે, થોડીક જ વાર લાગશે.
એવું છે, વાંધો નહીં.
હમ.
તો બેહવાનું કંઈક થાય શકે?
હા હા, બેસો બેસો.
હા, નબુ ભગત ને બકરા તો બહુ છે, બકરા પણ ઘણા છે. તો બેન, થોડુંક પાણી લાવો ને.
એ તે ભગત છે, પણ અમારા ડાવ બાપા જરી ક્રાંતિ ખાય છે ઓલું શાક તો સાલ હે કી.
ચાલે ચાલે, લેતા આવો.
કોણ છે આલ?
નબુ ભગત, નબુ ભગત કીધું.
હમ
ઓ, તારું ઇન્ટરવ્યુ લેવા આવ્યો છે.
હા, લે મારું ઇન્ટરવ્યુ.
રામ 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 રામ. કાં ગયેલા ભાઈ?
બેસો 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 બેસો.
આમ બેસવું પડે? કઈ ગયેલા એમ? ઇન્ટરવ્યુ લેવા વાળા હું છે અને હું છે ને ન્યૂઝ ચેનલમાંથી આવ્યા છે, બરોબર? અને તમને નેટ પર નાખવાના છે, તમારો વિડીયો લેવાનો છે. ઇન્ટરવ્યુ
જી.
તમે એમ કહો કે કઈ ગયેલા તમે?
ગામમાં ગયેલો, દેશ ગયેલો, વિદેશ ગયેલો, પરદેશ ગયેલો, કાઠિયાવાડ ગયેલો, યા જાણ કરવા ગયેલો કે હું ભગત છે, હું નબુ ભગત છે, પણ મારી કોઈ હાસી ભક્તિ નથી જાણતું.
હા, બરાબર છે. હું જાણ એવું છે, વાત ખરી.
ખરી.
હા, તમને એમ સવાલ અમારે પૂછવાનો હતો કે તમને ગામના કે કેમ રાખે છે?
જી. ગામના યુ હું યો ગામનો છે, તો એ ગામનો સરપંચ, કોઈ બૈરા, કોઈ સોરા, કોઈ મન તાજુ નહીં.
હા,
ગામના નહીં મારે કન બૈરું આવા દે, નહીં કોઈ ભક્તિ સમજે. મારે કન શું છે? મારે કન હાની ખોટ છે? બધું છે મારે કન. ચિત્ર નાખવાની દોરી છે, આ ડોબું છે, બોકડા છે, કુકડા છે. હું મારે કન ખોટ શું છે? હે, શું પૂછવું છે તમારે?
તમે જીતવાના, કેમ કે તમને લોકો સહાય છે.
મન સાહે યો ને તમારા જેવા ઇન્ટરવ્યુ વાળા નેટમાં હતી મને નાખી દીધો છે.
બરાબર છે તમારી.
તો મને હું એમ કહ્યું કે મને નેટમાં પહોંચાડો, ઘણો આગળ વધારો.
હું અલગ સરકાર બનાવવા, ભક્તિની સરકાર બનાવવા માંગુ છું, પણ મારી યુ ભક્તિ કોઈ સમજી નહીં રહી.
એ બધું હમો સમજી રહ્યા છે, અમે વિડીયો લેવા આયા છે એટલે.
હા,
બરોબર છે.
પૂછો યો સોરી, પૂછો તમે પૂછો.
આ બાબે તમને આશરો આલ્યો એમ કે?
હા, આશરો આલ્યો હો, અમન બસાયા ઘણા આને બાબે.
એવું છે. નબુ ભગત તે ભગવાનનો માણસ.
મારી એટલી એટલી માર હે નબુ, આ નબુની એટલી માર હે.
બરાબર છે. તમે આ નેતા બનવા કીરા છે, તમે નેતા બનીને પછી હું લોકોને શું સેવા કરવાના તમે?
ના, હું બનેલો જ છે નેતા.
એવું છે?
યો તમારો ભ્રમ છે કે હું નેતા નથી, હું ભગત જેવો છે. ગલતી છે સોરા તારી.
હા, એવું છે કે તમને દેખીને લોકો વોટીઓ આલે છે.
જી, મારું નામ નબુ ભગત. એકવાર અરે યાર હું મેં હું કામ નહીં કરી પોરી.
નહીં કરવાનું તી કર્યું, બધું કર્યું.
એ કઈનું નહીં કરવાનું કર્યો?
એટલે બધું કર્યું એમ. નહીં કરેલું તી બી તમે કર્યું, બાકી કોઈ નહીં કર્યું એમ.
મન નેટમાં એકવાર નાખો ત્યારે યારને કો પહોંચાડ દઉં દિલ્હી, હું મુંબઈમાં બોલાવ દઉં. દિલ્હીને મુંબઈ બનાવ દઉં અને મુંબઈને દિલ્હી બનાવ દઉં.
વાત બરાબર છે.
હા,
લોકો તમને વોટીઓ આલ્યા કે છે એમ
વોટે તો લોકોએ મને અરબોમાં જીતાડ્યો છે.
જીતા નાખ્યો છે.
જી, જો લો, ધ્યાન રાખો,
એ ઓલો ગામનો સરપંચ હું કે તમને
ગામનો સરપંચ મારથો એટલો બધો જલીરો હે કે મને કોઈ કામ નહીં કરવા દીધો, કોઈ તાલુકામાં મને કામ નહીં આલવા દેતો.
એવું?
અને આ નબુ ભગત પોલિટિક્સમાં પડે અને અત્યારે બધું બૈરું મારા કવરમાં કરી લીધું.
બરાબર,
કવરમાં કર્યા બાદ ઓલું આદમી મરી જાય ને ઈ બૈરાને શું કહેવાય પોલ?
ખબર નહીં હજુ મેં.
રાંડા રાંડા બૈરાને બે બે હજાર રૂપિયા નાખ્યા. પૂરી મુંબઈ, દિલ્હી, પંજાબ, હરિયાણા, રિઝર્વ બેંક બધી મારી છે, એમાં બધું મારો રૂપિયા પડ્યો છે અને મેં ઠગીને રૂપિયા લીધેલા છે.
એવું છે.
હા, આ પોરી જે હમણે મેં સહારો આલ્યો છે, હવે આવું નહીં ના આવે તો ઈ આવે તો એના હૈના હું ડિમાન્ડ કરી કે મને આટલા રૂપિયા તમે આલ્યો તો હું પોરી પાસે તમને આલી, બરોબર છે?
હા, બરાબર છે, વાત બરાબર.
તો ઈ લોકો મન રૂપિયા આલે અને પોરી હું આલી. પોરી આ સુધી તમે આ વાત છુપાવીને રાખેલી, પણ આજે જે નેટ વાળા આયા છે મારા ભાઈ ભગવાન બની મન આજ નેટમાં નાખવાના છે, એટલે હું બધી તારી પોલ ખોલ દેવાનો છે આજ, તારી પોલ ખોલ દેવાનો છે આજ. અને તું કહતી નાખેલી હું આજ તું કુને રીરી તું બધી કી દેવાનો, તમે બધું પૂછવાના વિશે મને બધી ખબર.
એ બધું સોળો તમારે પેલો હિરોઈન હાથે પેલ્યું, પેલી આપણે અમેરિકાની પેલી હિરોઈન છે એની હાથે તમારો ફોટો વાયરલ થઈ ગયેલો.
ના, મારો ફોટો પૂંજા મંડલોઈ હાથ વાયરલ,
બરાબર.
તો પૂંજા મંડલોઈ હાથ વાયરલ થતા થતા કનેક એડિટ કરી અને સ્વીટી ડામોર હાથ મેલી દીધો.
હા, એવું
હા, તો ઝઘડો થયો બે જણી હાથે.
વાત બરાબર છે તમારી. આ તમે કઈક તમારો સકર છે એની હાથે એમ લાગી રહ્યું છે મને.
ના, શક્કર પહેલું હતું, પણ અત્યારે યાર એટલા બધા આવીને એમ ઘોટાળા કરી દીધા ને કે પૂરું નારંગાનું કામ લઈ લીધું.
પેલો હતું.
કોઈ ઇજ્જત નહીં મળે.
ઇજ્જત છે નબુ ભગતની.
ઓકે, નાંગો સમજી લીધા મને, નાંગો પૂંગો છે હું ભાઈ.
ના રે, હું આ સીટા પહેરી રહી.
આ પોરી બટી બટી હોય એની એમ કરે. પહેલે તમે મને એવી રીતે ઉલ્લુ બનાવ્યો કે હું નેટ વાળો છે, પપ્પુ ભગત ની બધી સલાહ લી,
હા, હું હું છે પણ હું યુટ્યુબ વાળો છે.
નબુ ભગત ની બધી સલાહ લી અને ઘાલી તારી પૂછાડી ગાલી પોરે તું ઘડી ઘડી હોય મથી દિમાગ ખસકે નબુ ભગત નો. એટલે એ બધું હું કા જ્ઞાન લીધું?
ઈ શીખવા મારી આમ મજા આવે એમ.
તો એ પૂજા મંડળીની વાત કેમ વસમાં લાયો?
પૂજા મંડળની વાત કેમ કે તમારો ફોટો દેખેલો એની હાથે,
હું પહેલો અમીર હતો, બાદમાં ગરીબ મને ઇન્ને કર્યો અને હમણે પોતે પાછી અમીર એ થઈ.
એટલે એટલે પૂજા મંડળી તમારે ગમતા રૂપિયા લીધા તમે આલ્યા.
જી જી
ઓ બા, તેર તે હા શું કરવાનું?
જી
તે હું આ વિડીયો વાયરલ કરવાનો, બરોબર?
જી
બધાનો વિડીયો વાયરલ થવાનો. આ હું નેટ પર ચડાવું, બધા ચડાવું, instagram, Facebook, YouTube.
જી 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 સાડી ચડાવ, મને કોઈ ફરક નહીં પડે. ઓરી રાઈટ?
હમ.
હા, એ રીતે કોને મળે મળે તો એમાં થયું કેવું ભાઈ? હે હે કેવો સાંભળવા લવાર્યું નહીં, વાત સાંભળવા બઠો ક્યારે બિયર ને આખું છે ભૈયા.
કેવું થાય નીમે
તો વાંધો નહીં. પોરી જાય હા, પછી બુહાલ્યું નીકળ.
જાય રહ્યો.
પોરી તન ઘેરના કેરેક લેવા આવવાના છે, તું મારા કટકા ખાઈ ખાઈને બધું આખું પીપળું ગમ પૂરો કરી દો, તમે બેહું થઈ.
હા,
હાવ એનું કઈક તમે નિકાલ લાવો, હું તને વેગળો ખૂપી ખાઈ જવાનો છે.
એટલો પ્રોબ્લેમ થતો તો અમે બીજી જગ્યાએ નાહી જઈએ.
બીજી જગ્યાએ જાઓ, તારી બોની બીજી જગ્યાએ જાઓ, પણ મારું જે ખાવા ખોરાક તો હાલતા જાઓ.
હા, કઈ તાક દાહાડી મજૂરી કરું ને તાર.
ત્યારે હું કઈના કઈના પોરિયન લીલી નાહતે હિંડે અને પાછી મજૂરી કરી એમ કે આત્રે આત્રે પોહેતરું તારું માં, આતરું મુઠે કે તારું માં થાય અને કઈને તો મજૂરી કર.